જય મા ખુંખાર મેલડી. જોરદાર વરસાદ આવી ગયો. ગુડ આફ્ટરનૂન, કેમ છો? મજામાં મજામાં જશો તો મિત્રો, સર્વ મિત્રોને જય માતાજી. કારણ કે ગાઈસ, આજ રાતે દશામાનું જાગરણ હતું, તો બધા હશે ને ત્રણ સાડા ત્રણ ઘરે આવ્યા ને પછી સૂઈ જ રહેતા ને અમુક મોડા ઉઠ્યા, કોઈ અગિયાર વાગે ઉઠ્યા, કોઈ બાર વાગે ઉઠ્યું. તો ચલો ગાઈસ, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા ને હવે અને જમી લીધું બધું, માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ, દશામાના પધરામણી થઈ ગઈ. દશામાની આજ વિદાય હતી કે સવારે વહેલા જઈ આવ્યા. અને ગાઈસ, જો અત્યારે તૈયાર થઈ ગયા તો અમારે જવાનું છે હવે અત્યારે bareja dham, કારણ કે છેલ્લા એક મહિનાથી ગયા નહીં માના દર્શન કરવા. તો ચલો ગાઈસ, હવે જઈએ છીએ અમે bareja ધામમાં ખુંખાર મેલડી માના દર્શન કરવા. તો જો ગાઈસ, અમે જશું અને તમને બી દર્શન કરાવશું. જરૂરથી માના દર્શનનો લાભ તમે બી લેજો. જય મારા મળી રામ, જય ખુંખાર મેલડી. માનું ડેકોરેશન કરી દીધું. હવે આ ડેકોરેશન ગણપતિની જે ગણેશ ચતુર્થી આવશે ને એની અંદર કામમાં લાગશે.
વાગશે અમારે. હા, ઓલા ઘરે લાગશે.
લાડા કેટલી વાર હવે તો માથું તો પણ ચાર ના ઉરાવો તમે.
માથું લડો. પણ આજ તો મોડા ઉઠી તો હું તો કેટલા ઉઠી ખબર ને તમને? નવ વાગે ઉઠી હતી તો કપડા અને કચરા પોતા ઉની બાબડી ઉઠીને રંધાતી હતી મને.
આ તો માથું રેણો.
હું જીતે અગિયાર સાડા અગિયાર પાસે હવે ઉઠી, એટલે ઉઠીને ચા પીધો ને હવે જઈ ગઈ બસ.
અમારા લડ્ડુ ગોપાલ બી બેઠા છે. ગાઈસ, તમારે આવશે બારે જા? નહીં આવું? વાંધો નહીં, બે રડો.
એ લડ્ડુ ગોપાલ એકવાર ભૂલી ગયા હતા.
ફાઇનલી હવે તૈયાર થઈ ગયા ને હવે નીકળશું. હું જઉં છું નીચે, ગાડીનો થોડો કાચ બાચ સાફ કરું, કારણ કે કાલે રાત્રે બહુ વરસાદ હતો, સવાર સુધી વરસાદ જોરદાર હતો. કારણ કે ગાડી થોડી થઈ ગારવાળી, તો એને કાચ બાચ સાફ કરી દઈએ, કારણ કે ધોવાનો તો ટાઈમ નહીં અત્યારે. વાગી જશે સવા ચાર, કારણ કે હવે શું ત્યાં માડીના દર્શન કરીને પાછું જવાનું. તો ચલો, Ram madi ram, જય મા ખુંખાર મેલડી. ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા ને હવે સીધા જશું બારે જા માડીના દર્શન કરવા.
ભૂલતો નહીં. અને કેટલા હવા ચાર થી સાડા ચાર થાય એટલે તો નીકળ. હા હા, રેડ મેન.
કારણ કે શું કહે છે, અત્યારે હેલ્મેટ પહેરવું જરૂરી છે, એ આપણી સુરક્ષા છે.
હા, જાય પે કહી દે, ભૂલી જઈએ.
બધા મિત્રોને ખાસ જણાવવાનું કે ટુ વ્હીલર લઈને જાઓ તો અવશ્ય હેલ્મેટ પહેરજો. પોલીસ તો પકડે પણ હેલ્મેટ પહેરવી આપણી મેન સુરક્ષા છે, તો જરૂરથી હેલ્મેટ પહેરજો.
આપણા માટે જ છે.
દસ ગાઈસ, હવે bareja dham આપણે અંદર એન્ટ્રી કરી દીધી છે.
મસ્ત લાગે ત્યાં પાણી ભર્યું.
બધી જગ્યાએ પાણી ભરેલું જો ગાઈસ.
આપણે અહીંયા દર વખતે ગાડી નીકળતા નહીં.
પછી
હા, એમ તો નહીં ભાઈ.
વરસાદ હોય તો પાણી ભરે, કારણ કે માતાજી ગાદી ચાલુ રાખે તો પાર્કિંગ જ ક્યાં કરે, એ એ જ મેન પ્રોબ્લેમ થાય.
દર્શન તો ચાલુ જ છે, માનતા દર્શન તો.
ચલો વાંધો નહીં ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છે. હવે આગળ ચેક ગાડી મૂકીને ચાલીને જશું. અહીંયા આપણે પાર્કિંગ કરી દીધી છે અને હવે જો ગાઈસ આટલું બધું પાણી ભર્યું હોય, બહુ જોરદાર પાણી ભરી બધી જગ્યાએ. જો બંને સાઈડ બંને સાઈડ આટલું પાણી છે, કારણ કે આ બધી જગ્યાએ પાર્કિંગ થતું હતું. ચલો ગાઈસ, અત્યારે અમે bareja dham આવી ગયા માડીના ધામમાં. તો ગાઈસ રોડ પર તો નીકળતા જો કે એટલું બધું પબ્લિક છે ને, તો કારણ કે વરસાદ છતાં પબ્લિક આટલી જોરદાર આવે છે બધી મેળાની જેમ. કારણ કે દુકાનો તો પહેલાં અંદર પાર્કિંગમાં કરતા હતા, પણ હવે ત્યાં અંદર પાણી ભરાઈ ગયું એટલે કોઈ ત્યાં દુકાન કરી શકે એમ છે નહીં. તો બહાર બધે રોડ ઉપર જ બધી દુકાનો આવી ગઈ છે અને પબ્લિક બી આટલો વરસાદ છે છતાંય પબ્લિક વધારે આવે છે, કારણ કે માતાજીના ફોટા બધા એના રોજગારી બી મળી રહે. તો ચલો ભાઈ, હવે આપણે જઈએ માડીના ધામમાં દર્શન કરવા, કારણ કે ક્યાં ક્યાંથી લોકો આવે દર્શન કરવા માડીના. જો કાંઈ જોઈ શકો આપ, કારણ કે જ્યાં પાર્કિંગ થતું બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું, તો ચલો ભાઈ, હવે સીધા આપણે જઈશું માડીના ધામમાં અને દર્શન કરશું, કારણ કે આ બધી જગ્યાએ એટલા બધા લારી ગલ્લાવાળા એટલા આવી ગયા ને, કારણ કે બધાને રોજગાર, કારણ કે માતાજીની પ્રસાદી છે, શ્રીફળ છે, પેંડા છે, બધી વસ્તુ અહીં મળી રહે.
મેળા જેવું જ વાતાવરણ બધું.
તો ચલો ભાઈ, હવે જો ગાઈસ આ જગ્યાએ માતાજીની જે ગાદી થતી હતી એ જગ્યાએ એટલું પાણી ભરાઈ ગયું ને કે બહુ જોરદાર, કારણ કે એના માટે થઈને એટલી નાની જગ્યા છે. કારણ કે જો આ સામે જે જે દેખાય ને ત્યાં માતાજીની ગાદી થતી હતી, તો એ પબ્લિક એટલી જોરદાર આવે છે ને, બહુ જોરદાર પબ્લિક આવે છે. કારણ કે માનવભાઈ મહિમા જ એટલો છે, કારણ કે માતાજીનું પ્રવચન એકવાર સાંભળે એટલે બધા આવવાના જ છે. અને જો કહે છે સામે, કારણ કે આખા ખેતરની અંદર પાણી ભરાઈ ગયું. જો ધજા બી રામનવમીના દિવસે લગાવેલી છે, ધજા લગાવેલી છે. અને રામનવમીના દિવસે જે આ માતાજીનો ડોમ બનાવ્યો હતો એ બી જોરદાર ડોમ બનાવ્યો છે અને ભક્તો દર્શન કરવા બી જોરદાર આવે છે. Ram madi ram, જય માં ખુંખાર મેલડી. તો માળી આ જે બધી લાઇટો ને એવું બધું લગાવતા હતા, કારણ કે આમ સામે રસોડું થતું હતું અને જો ત્યાં અંદર ગાયો અત્યારે ઊભી છે. અને ગાઈસ આપણે આવી ગયા છે અત્યારે દર્શન કરવા હતા અને જોરદાર માતાજીના દર્શન બી થઈ ગયા, કારણ કે છેલ્લા દોઢ મહિનેથી મેં આવ્યા નહોતા ને, તો એક દોઢ મહિનો થઈ ગયો, કારણ કે આવ્યા નહોતા, વર્ષ ગાદી બંધ છે એટલા માટે અમે નહોતા આવ્યા. તો મસ્ત મજાના દર્શન થઈ ગયા અને સર્વે મિત્રોને Ram madi ram, જય માં ખુંખાર મેલડી.
હવે આપણે જોઈએ આરતીનો ટાઈમ છે માતાજીનો, તો આરતીનો ટાઈમ બી લેવો. આરતી જય મા ખુંખાર મેલડી.
હા, એ બતાવો બતાવો તો ઇલેન લુલેન.
આ બધી જગ્યાએ પાર્કિંગ થતું છે, બધી જગ્યાએ અત્યારે ખેતરમાં પાણી ભરાઈ ગયું. સામે રોડ પર બધી રિક્ષાઓ પડી.
આ ફાદ નહીં,
ના
શું કહેવાય?
એવું શું કહેવાય ખબર નહીં, પણ ફાંદ નહીં.
ફાદ લેવાની.
સારો હાડો, વરસાદ અંધારે હોય.
હા, લેતા જાય મસ્ત દર્શન થઈ ગયા.
માતાજીના દર્શન થઈ ગયા. Ram madi ram
રામમાળીમાં
એક સાઈડ તડકો નીકળે ને એક સાઈડ વરસાદ આવે.
ચાલુ થઈ ગયો છે અને આપણે અહીંયા ગરમા ગરમ ગોટા ખાવા. જોરદાર વરસાદ આવી ગયો. નીકળ્યા, જોરદાર વરસાદ આવી ગયો, કારણ કે પંદર વીસ મિનિટ આવ્યો ને બાકી જોરદાર વરસાદ આવ્યો. તો હવે દર્શન કરી નીકળ્યા છે, જશું સીધા હવે ઘરે. તો સર્વે મિત્રને Ram madi ram, જય મા ખુંખાર મેલડી. જઈશું
મજા આવી ગઈ.
હે જો કહે ગાયનો ચાળો નખાય છે. વરસાદ જોરદાર આવી ગયો, ઘડીક આવ્યો પણ જોરદાર વરસાદ આવી ગયો. પાણી પાણી કરી નાખ્યું ઘડીકમાં. જો કઈ એટલું બધું પાણી ભર્યું ને, અને ત્યાં દર્શન થઈ ગયા મળીને. શું એમ
જાવ જાવ ઘરે કામ આવે.
આવ નહીં, આવ નહીં, ઘરે જાવું જલ્દી.
આપણે તો રવિવાર પણ આવી ગયા.
ચલો ગાઈસ, હવે આપણે આવી ગયા આપણી ગાડી જોડે, કારણ કે આપણી આપણી ગાડી, કારણ કે પાર્કિંગનો એટલો ફોલ્ટ હતો ને એટલે ગાડી આપણે અહીં મૂકવી પડી. તો ચલો, મળીને દર્શન બી થઈ ગયા અને આવી ગયા આપણે ગાડી જોડે. જય માતાજી.
જય શ્રી અમે ઘરે હવે.
ચલો ભાઈ, હવે હવે ફાઇનલી બારેજાથી નીકળી જાય માતાજીના દર્શન કરીને, કારણ કે દર્શન બી આજ બહુ ટાઈમ પછી આવ્યા ને તો દર્શન બી બહુ જોરદાર થઈ ગયા અને વરસાદ બી જોરદાર આવ્યો, કારણ કે ખરેખર એટલી ગરમી હતી ને અને ખરેખર વીસ મિનિટ વરસાદ આવ્યો પણ ખરેખર બહુ જોરદાર આવ્યો.
સાચી વાત. અમે તો પલળી ગયા આખા.
તો ચલો ભાઈ, ચલો દર્શન બી થઈ ગયા અને હવે નીકળશું ઘરે.
જો મજા આવી ગઈ, મારે તો માથે માથે બધું.
તો સર્વે મિત્રોને Ram madi ram, જય મા ખુખાર મેલડી.
દર્શન બહુ મસ્ત થઈ ગયા ગાઈસ, બહુ જ મજા આવી ગઈ ખરેખર. આખી પલળી પણ જે નહીં લીધું, જો મજા આવી ગઈ ને ચાલે કે.
મસ્ત વરસાદ આવ્યો હતો.
હા, Ram madi ram. એમાં ખુખાર મેલડી. ચલો જઈને ઘરે જઈએ અમે. તે નીકળી ગયા, જઈએ છીએ અમે ઘરે હવે. Ram madi ram, જય મા મેલડી માનું બોર્ડ માર્યું છે. પણ આમ જાન જતી હોય એમ બધા ઊભા અંદર તો બોલો ને એવું જશે કે મેં અંજલિ પહોંચી ગયા નહીં, અંજલિ પહોંચી ગયા. હવે જઈશું ઘરે, થોડી વારમાં પહોંચી જઈશું. હવે એટલી વારમાં અંધારું થઈ ગયું. આમ જો બતાવું તમને બહાર નથી તો રાખડીઓ આવી ગઈ છે મસ્ત મજાની, સરસ સરસ છે. કોઈને તો બે મિનિટે ઊભું રહેવું જ નહીં હોતું હોય, દોડમ દોડ જ જવું જોઈએ, ભાગમ ભાગ. આવી જશે ગાઈસ અમે ગાંધીગુજ. હવે ફાઇનલી પહોંચવા ઘરે થોડી જ વારમાં, બે મિનિટમાં પહોંચી જશું મારા ઘરે.
એટલે મમ્મી પપ્પાને લોકોને બહાર જઈને આવતા રહ્યા, ચા પીવા બેઠા નહીં, મજા આવી
હમ ત્યાં આગળ પણ બારે કેવો વરસાદ, ખાલી પંદર વીસ મિનિટ વરસાદ આવ્યો પણ જોરદાર વરસાદ આવ્યો ખરેખર.
મજા આવી, પલળી ગયા મેં. શું મેં તમે તાકા લઈ લીધું બોલ.
લેવું.
આ બોલ બદલાય કપડા
બહુ દર્શન કરવાની મજા આવી. ત્યાં વાતાવરણ, કારણ કે ત્યાં બધા ખેતરો પાર્કિંગ થતું હતું ને
હા
મારે તો માથું પલળી ગયું.
તો બધે પાણી ભર્યું.
તો હારી મસ્ત ચા કરી ચા પી.
હા, જો વાતાવરણ બદલાયું છે અહીં કણે, જો દરવાજો હવા બધું ખુલી ગયું.
પણ હજી વરસાદ જ આટલો જઈ જ નહીં તો બહાર જશે.
આ બાજુ કોમલ રસોણા રોટલી બનાવે છે.
બધા જમવા તો મસ્ત મજાનું ખાવાનું બનાવ્યું હે.
ચલો તો મને મરચું મસ્ત દેશી ચાનું ખાધું તો ખીચડી, મરચું ને રોટલી.
હમ. ઓ.
આમાં કુરકુરા હે અને થોડાક લાડવા પડ્યા પણ મારો
હમ.
લાડવા
આજે ખાધા
ઓરે ઓરે.
ભજીયા ભજીયાના મુટકા લાવે.
એ લાવે ચડી ગઈ મારા લાડી ખાવી ચાલ
તમે ભજીયા ખાઈને આયા તો શું કરવા ખાવા બેઠા બાપા?
નહીં લાવે ચાલે બગડી ના તો મનાલી ખાવે.
ભજીયા ત્રણ ચાર ખાધા હતા.
આ તો આટલી આપી દઉં. આ ગરમ શું કરું? મેકી રાખવાની ભાઈ? લાય તો.
તો ચલો ગાઈસ, તમે બધા જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે.
રાહુલને શું આવ્યો રાહુલ?
જો એ મમ્મી ખાય છે, અમે બધાએ ખાઈ લીધું. ને અહીંયા ભાઈએ પીઝા મંગાયા આજે, નહીં માર્કેટા પીઝા મંગાયા. મમ્મી તાર ખાવા?
ખાવાનું જોઈએ.
આ પપ્પા તમારા
મને તો જઈને નહીં ભાવતા.
ચમ
છે જઈને ભાવ.
પીઝા તમારા ફેવરેટ. હું પીઝા તો બહુ જ ભાવે, ખાવા જ પડે, મજા આવે.
મસ્ત લાગે.
ના ખાવા પડે?
કેટલા દાડા પછી આજ ખાધા?
હા તો
આ કેટલા દાડા પછી ખાધું આજે એમ?
મમ્મી તાર ખાવાનું ને?
લાઈ કાપને હું વાટે દોરી.
હામું નામું જોઈ રહી છે, નજર જ નથી રાખી.
સારું
પછી આ ધો.
સારું.
હાથ ધોતે ધોતે બંધ કરી નાખે એ બાજુ તું જો, નજર જ એ બાજુ.
તો ચલો ગાઈસ, તમારે બી પીઝા ખાવા હોય તો આવી જાઓ અમારા ઘરે.
આ કાનો દોરી જો ફટાફટ, મારા કાનાને ખાવું હોય.
હમ.
કાના નાખજો.
ખાના નહીં
ખા તો ચેવો લાગે તને?
પેલો મારો
લેવું
પેલા ભગવાન પેલા ગર્લ્સને ફળવા દે. તને ખબર હે ગર્લ્સ કે કશું ખાતી નહીં, એને ફળવા દે.
શું કરે?
ખાવ તો કોણ હવે?
જો નહીં, કાનો શું કે ખબર પૂછતો?
મસ્ત.
કાનો શું કે? જોરદાર લાગે હો.
કોણ હવે? Good night Sumit.
Good night, જય માતા, જય દ્વારકાધીશ.
નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં Ram Madi Ram, જય માં ખુખાર મેલડી. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.